ચૌદ amreli લોકસભા બેઠક પરનું ચિત્ર સ્પષ્ટ થયેલું છે. સાત ઉમેદવારો માન્ય થયેલા છે. લોકસભાની ચૂંટણીમાં આ સાત ઉમેદવારો મેદાનોમાં છે. amreli લોકસભા બેઠક પર હવે લોકસભાની બેઠક પર ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. amreli જિલ્લા નાયબ ચૂંટણી અધિકારી ભરત સક્સેનાએ પ્રતિક્રિયા આપેલી હતી. amreli લોકસભા બેઠક પર કુલ સાત ફોર્મ્સ માન્ય રહ્યા છે. કોંગ્રેસના જેનીબેન ઠુમ્મર અને ભાજપના ભરત સુતરિયાના ફોર્મ્સ માન્ય રહ્યા છે. સાથે અન્ય ચાર અપક્ષો સાથે એક પ્રાદેશિક પક્ષ સાથે કુલ સાત ઉમેદવારો લોકસભાની ચૂંટણીના મેદાનમાં ઉતરશે.
ઠુમરના ફોર્મ રદ થવાનો મામલો હતો, શું થયું આખું? કેટલા ફોર્મ માન્ય રહ્યા ટોટલ?
અ, જે લોકસભાની ઇલેક્શન જે જાહેર થયું એના અ, ઉમેદવારી ફોર્મ આપણે બાર તારીખથી લેવાના ચાલુ કર્યા અને ઓગણીસ તારીખ સુધી ઉમેદવારી ફોર્મના નોમિનેશન્સ આવ્યા. એમાં ટોટલ એકવીસ અલગ અલગ ફોર્મ્સ આવ્યા હતા. એમાંથી સાત ફોર્મ્સ છે જે રદ થવાના પાત્ર હતા તે રદ થયા છે અને ચૌદ ફોર્મ માન્ય રહ્યા છે. એ ચૌદ ફોર્મ માન્ય રહ્યા એમાંથી ટોટલ હવે આગામી લોકસભાનું ઇલેક્શન છે એમાં નવ ઉમેદવારો કોન્ટેસ્ટ થશે. એમાં અ, અલગ અલગ પાર્ટીઝ અને અપક્ષ તરીકે ઉમેદવારોની નોંધણી થઈ છે. એમાં ઉમેદવારની ખાસ અ, અપક્ષ ઉમેદવારની વાત કરું તો જયરામભાઈ પરમાર, અ, ચૌહાણભાઈ પ્રિતેશભાઈ, ચૌહાણ પ્રિતેશ, બાવકુભાઈ અમરુભાઈ, ભાવેશભાઈ જયંતિભાઈ રાંક અને પૂજાભાઈ બાબુભાઈ દાફડા, આ અપક્ષ ઉમેદવારી આ લોકોએ નોંધાઈ છે અને એમના ફોર્મ માન્ય થયા છે. અ, નો- અ, જે રાષ્ટ્ર અને રાજ્ય કક્ષાના માન્ય રાજકીય પક્ષ સિવાયની જે પાર્ટીઓ છે એમાં વિક્રમભાઈ વીરાભાઈ સાંખટ, જે ગ્લોબલ રિપબ્લિકન પાર્ટીમાંથી છે, તેમનું ફોર્મ અ, સ્વીકારવામાં આવ્યું છે. અને અ, ભ- ભાજપની વાત કરીએ તો ભરતભાઈ મનુભાઈ સુતરિયા, જે ભાજપના મુખ્ય ઉમેદવાર હતા, તેમનું ફોર્મ સ્વીકારવામાં આવ્યું છે. તેથી એમના જે સબસ્ટિટ્યુટ ઉમેદવાર હતા હિરેનભાઈ હિરપરા, તેમનું ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યું છે. અ, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની વાત કરીએ તો વીરજીભાઈ ઠુમર જે સબસ્ટિટ્યુટ કેન્ડિડેટ હતા, મુખ્ય ઉમેદવાર જેનીબેન ઠુમરનું નામ મંજૂર થતાં ફોર્મ સ્વીકારાતા અ, વીરજીભાઈ ઠુમરનું ફોર્મ અસ્વીકાર કરવામાં આવ્યું છે. આમ કુલ ટોટલ ચૌદ માન્ય જે ફોર્મો હતા એમાંથી સાત ઉમેદવારોની દાવેદારી સ્વીકારવામાં આવી છે અને હવે આગામી ઇલેક્શન્સ જે આપણે સાત તારીખે છે તેના માટે હવે આ તમામ ઉમેદવારો પ્રતિસ્પર્ધામાં રહેશે અને ચૂંટણી માર્ગદર્શન પ્રમાણે આગળની આપણે ઇલેક્શન પ્રોસેસ થશે. આભાર, thank you.